વિસ્તારમાં શોર્ટ સર્કિટ લાગતા દંપતીના મૃત્યુનો મામલો રહી રહીને તંત્ર જાગ્યું છે. શહેરના વિવિધ સ્ટ્રીટ પોલનું કરવામાં આવશે ચેકિંગ. ચેકિંગ દરમિયાન જો વાયર ખુલ્લા હશે તો અન્ય ખામી જણાશે તો કોન્ટ્રાક્ટરને કરાશે પચાસ હજાર રૂપિયાનો દંડ. જરૂર જણાશે તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે. સાથે જ શહેરના ટીપીના પ્લોટ અંગે તૈયાર કરવામાં આવશે મોડ્યુલ. મોડ્યુલમાં પ્લોટને હશે વિવિધ પ્રકારની માહિતી, પ્લોટનો હેતુ, પ્લોટની જગ્યા, પ્લોટનું માપ વગેરે અંગે માહિતી મળી શકાશે. મોડ્યુલ દ્વારા આંગળીના ટેરવે વિવિધ પ્લોટની મળશે માહિતી. આ મામલે શું કહી રહ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી? આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં શું ચર્ચાઓ થઈ તે સાંભળો.
સર, એએમસી સંચાલિત સ્મશાનો છે, અ, ત્યાં જે હોલની યાદી મૂકવાનો નિર્ણય કરાયો છે, સર, શું લાભ મળશે ત્યાં આવતા લોકોને?
અંતિમ ધામ આપણે કહીએ કે મહાનગરની અંદર ચોવીસ જેટલા અંતિમ ધામ આવેલા હોય છે. જ્યારે દુઃખદ આપણે વાત કરીએ, પરિવારના સભ્યનું મોત થાય ત્યારે સ્મશાનની અંદર લઈ જતા બેસણા માટે પરિવારજનો દ્વારા હોલ આપણે શોધવામાં આવતા હોય છે. તો અમે કોર્પોરેશન સંચાલિત જેટલા પણ હોલ હશે એ સ્મશાનની નજીકમાં ચાર કિલોમીટરની એ વોર્ડમાં, ઝોનમાં આવેલા એ તમામની યાદી પબ્લિસિટી વિભાગ દ્વારા ત્યાં આગળ લગાવવામાં આવશે અને પરિણામે એમ વાત કરીએ કે એના મેનેજરનો પણ નંબર હશે, તો સહેલાઈથી જ્યારે બેસણું રાખવાનું હોય, પ્રાર્થના સભા રાખવાની હોય, તો એનાથી તરત જ એની માહિતી એને પ્રાપ્ત થાય અને હોલ એ ઉપયોગમાં લઈ શકે. એટલે પ્રાથમિક સુવિધાના લગતા જે કામો માટે મહાનગરપાલિકા દ્વારા જે આ સ્વજનો હોય તેને ઉપયોગી થાય. બાકરોલને દાણી લીમડા ગૌશાળા ચાલી રહી છે, ત્યાં આગળ આ વખતે અઢાર લાખ જેટલા રૂપિયા લોકોએ ઓનલાઈન ગાયોને ઘાસ માટેનું દાન કર્યું. તો જ્યારે કોઈ પોતાના સ્વજન પાછળ ગાયોને ખવડાવવા માગતા હોય ઘાસચારો અથવા તો અન્ય વસ્તુ, તો એના માટે પણ ઓનલાઈન અમે અમારી બાકરોલ ગૌશાળા, દાણી લીમડા ગૌશાળા એનો ક્યુઆર કોડ આપીશું. પરિણામે સ્વજનની તિથિ પાછળ અથવા તો સ્વજન પાછળ જો ગાયોને આપણે દાન કરવા માગતા હોય તો એની માહિતી પણ સ્મશાન ખાતે લગાડ પબ્લિસિટી વિભાગ દ્વારા એ મૂકવામાં આવશે.
સર, અ, શહેરના જે ટીપીના જે અ, પ્લોટો હોય છે, કઈ રીતનો નિર્ણય લેવાયો છે પ્લોટોને સંરક્ષણ કરવા માટે?
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર જ્યારે ટીપી ફાઇનલ થાય ત્યારે જે ચાલીસ ટકા કપાત કરવામાં આવે છે, એમાં સોળથી વીસ ટકા કપાત આપણે વાત કરીએ રોડ માટે ઉપયોગમાં લેવામાં આવે છે અને વીસેક ટકા કપાત અલગ અલગ રિઝર્વેશન મૂકવામાં આવે છે. જેમાં ઈડબ્લ્યુએસ હોય, ગાર્ડન હોય, સોશિયલ ઇન્ફ્રાનો હોય, સેલ ફોર કોમર્શિયલ હોય, સેલ ફોર રેસિડન્સ હોય, આવા આઠથી દસ પ્રકારના રિઝર્વેશન મૂકવામાં આવતા હોય છે. ગાર્ડન માટેનું હોય તો મહાનગરપાલિકાની અંદર એક મોડ્યુલ બનાવવામાં આવે અને એ મોડ્યુલની અંદર કયો પ્લોટ કયા રિઝર્વેશન માટેનો છે અને કેટલા ચોરસ મીટરનો છે અને એનો ઉપયોગ થઈ ગયો છે કે નથી થયો, આ બધી જ માહિતી આ મોડ્યુલની ઉપસ્થિત હોય. ધારો કે મારે કોઈ ઝોનની અંદર પાંચ હજાર ચોરસ મીટરના પ્લોટનો ગાર્ડનના હેતુ માટે જરૂર છે, તો મોડ્યુલમાં જ બટન ક્લિક કરતાં આપણને ખ્યાલ આવે કે કયા ઝોનમાં ગાર્ડનના હેતુ માટેના પ્લોટ કેટલા છે આમ ભવિષ્યમાં જ્યારે કોઈ સોશિયલ ઇન્ફ્રા માટે પણ પ્લોટની જરૂરિયાત ઊભી થાય તો તરત જ on the spot in house computer પર જોઈ શકાય એ માટે એક મોડ્યુલ, એક સોફ્ટવેર બનાવવામાં આવશે.
ગઈકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ કઈ રીતની ઉજવણી કરાઈ અને ખાસ કરીને આવનારા દિવસોમાં કઈ રીતના કાર્યક્રમો કરવામાં આવશે?
દેશના વડાપ્રધાન અને ગ્લોબલ લીડર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ અમદાવાદમાં સેવાકીય રીતે ઉજવવામાં આવ્યો. મહાનગરના તમામ સીએચસી, તમામ અર્બન હેલ્થ સેન્ટર અને તમામ હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલ, એલજી હોસ્પિટલ, તદુપરાંત આપણે વાત કરીએ કે એસવીપી હોસ્પિટલ, લગભગ બેતાલીસ હજાર કરતાં વધારે લોકોએ સત્તર સપ્ટેમ્બરના રોજ પોતાનું આપણે વાત કરીએ કે મેડિકલ ચેકઅપ કરાવ્યું. આ દિવસે તમામ લોકોના મેમોગ્રા આપણે વાત કરીએ કે લેડીઝના મેમોગ્રાફી ટેસ્ટ ત્રણ મોટી હોસ્પિટલો શારદાબેન, એલજી અને એસવીપી ખાતે પણ કરવામાં આવ્યા. એ દિવસે અમે પેથોલોજી ટોટલી ફ્રી હતું. અહીં વાત કરવામાં આવે આવનાર દિવસના સમયગાળા દરમિયાન સ્વસ્થ નારી સશક્ત પરિવાર એટલે સત્તર સપ્ટેમ્બરથી શરૂ કરી ગાંધી જયંતિ બીજી ઓક્ટોબર સુધી આ પખવાડિયું ઉજવવાનો જે નિર્ણય કરવામાં આવ્યો છે, એમાં કોર્પોરેશન સંચાલિત યુએચસી, સીએચસી, તદુપરાંત ત્રણ હોસ્પિટલો, વીએસ હોસ્પિટલ હોય, શારદાબેન હોસ્પિટલ હોય અને આપણે વાત કરીએ કે એલજી હોસ્પિટલ, આ તમામ હોસ્પિટલોની અંદર પેથોલોજી ટેસ્ટ, તદુપરાંત આપણે વાત કરીએ કે રેડિયોલોજીને લગતા ટેસ્ટ, તમામ પ્રકારના આપણે સોનોગ્રાફી હોય, એક્સરે હોય, એમઆરઆઈ હોય, આ તમામ ટેસ્ટ એ ફ્રી કરવામાં આવશે પંદર દિવસ સુધી બાળકો અને મહિલા માટે. તદુપરાંત આજે જ પંચોતેર વૃક્ષો સાબરમતી વિધાનસભાના આપણે વાત કરીએ ખાતે માનનીય મુખ્યમંત્રીની ઉપસ્થિતિની હાજરીમાં મોદી સાહેબને જ્યારે પંચોતેર વર્ષ પૂરા થયા ત્યારે પંચોતેર વૃક્ષો એને આપણે ઉગાડવામાં આવ્યા. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ત્યાં ઉપસ્થિત રહ્યા. ત્યાં અનેક શૈક્ષણિક સંસ્થાઓ, તદુપરાંત એ વિસ્તારના લોકલ ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ, માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, શૈક્ષણિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, આ તમામને ઉપસ્થિતિમાં આ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું અને બીજી ઓક્ટોબર સુધી અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે. બીજી ઓક્ટોબરે ખાસ કરીને જે વેન્ડર્સ છે, પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત જેને માન્ય દેશના પ્રધાનમંત્રી આપણે દ્વારા વિવિધ બેન્કોમાંથી દસ હજારની લોન, જેને દસ હજારની લોન સારી રીતે ભરપાઈ કરે તો એને વીસ હજારની, એવા જ્યારે ફૂડ વેન્ડર્સ હોય એ લોકોને અમે હેન્ડ ગ્લોવ્સ, તદુપરાંત વાત કરીએ કે કેપ, આ પણ અર્પણ કરીશું અને એક આપણે વાત કરીએ કે સ્વચ્છ અમદાવાદ એ દિશામાં પણ અમે આગળ વધવા માટે જઈ રહ્યા છે. આમ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી અનેક સેવાકીય કામો મહાનગર દ્વારા કરવામાં આવશે.
પાસઠ દિવસ ચાલુ છે.
જ્યારે ચોમાસું પૂર્ણતાને આધાર આગળ વધી રહ્યું છે અને નવરાત્રિનો તહેવાર આવનાર બાવીસ તારીખથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે ખાસ કરીને રાત્રિના સમયે ખેલૈયાઓ રોડ પર ફરતા હોય ત્યારે બધી જ સ્ટ્રીટ લાઇટો મોટાભાગનું એનું ઝડપથી ઓપરેશન એન્ડ મેન્ટેન થાય, સ્ટ્રીટ લાઇટો ચાલુ રહે એ માટેની તકેદારીની કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી છે. તદુપરાંત જે લાઇટ ચાલુ હોય ત્યાં ઝાડને કારણે એ અજવાળું એનું ઢંકાઈ જતું હોય છે, તો એવા ઝાડોનું પણ ટ્રીમિંગ કરવાનું અને ટ્રીમિંગ વેવ્સ ઝડપથી ઉતરે એ માટેની પણ ગાર્ડન વિભાગને, લાઇટ વિભાગ અને ગાર્ડન વિભાગ બંનેને જરૂરી સૂચના આપવામાં આવી છે.
ચેરમેન સાહેબ, બે અઠવાડિયા પહેલા નારોલમાં જે કરંટ લાગવાની ઘટના બની હતી, આજની કમિટીમાં સૂચના આપવામાં આવી છે. કયા પ્રકારની સૂચના? અધિકારીઓને જે આદેશ કરાયા છે સ્ટ્રીટ લાઇટના પોલ ચકાસણી કરવા, કઈ કઈ બાબતો આમાં ધ્યાન રાખવામાં આવશે?
મહાનગર સંચાલિત વાત કરીએ કે સાત ઝોનની અંદર એક લાખ એંસી હજાર કરતાં વધારે પોલો આવેલા છે અને રાત્રિના સમય દ્વારા તેને વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. આજે નારોલની જે દુઃખદ ઘટના બની એને પરિણામે વાત કરીએ કે એના એક્શન પણ લેવામાં આવ્યા, એફઆઈઆર પણ કરવામાં આવી કમિશનર દ્વારા. તદુપરાંત આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે પણ પોલ ખુલ્લા દેખાશે કે જેના વાયરો ખુલ્લા હશે તો એજન્સીને આપણે વાત કરીએ કે દરેક પોલની ચકાસણી કરવામાં રહેશે અને ચકાસણી કર્યા પછી જો એમાં ખામી દેખાશે, વાયર ખુલ્લા હશે તો પોલ દીઠ આપણે વાત પચાસ હજાર જેટલો આકરો દંડ. તદુપરાંત આ રિપોર્ટ આવી ગયા પછી કોન્ટ્રાક્ટરને અને ડિબાર કરવામાં આવશે, બ્લેકલિસ્ટ પણ કરવામાં આવશે, જેથી આવી આપણે વાત કરીએ કે ભૂલ થાય નહીં, કોઈનો જીવ ના જાય. એટલે મહાનગરપાલિકા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર જે ઘટના ઘટી હતી એની ગંભીરતાથી નોંધ લઈ આવનાર સમયમાં આવી કોઈ ઘટના ન બને એ માટે તમામ પોલોની ચકાસણી કરવામાં આવશે અને આવનાર સમયમાં આને બ્લેકલિસ્ટ કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, તહેવારો નજીક આવી રહ્યા છે, ખાસ.
દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.